નમસ્કાર મિત્રો, ચલો આપણે આજ વાત કરીશું કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ. મિત્રો, ખજૂરભાઈની આખી ટીમ જે પહેલાં જૂનો વિડીયો છે મિત્રો, ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ બંને સાથે વિડીયો બનાવતા હતા અને કોમેડી પણ સાથે કરતા હતા. તેમના યુટ્યુબમાં ઘણા બધા એવા વિડીયો છે બંનેના, પણ કોઈ કારણોસર બંને અલગ થઈ ગયા છે મિત્રો. અને વારંવાર કીર્તિબેન પટેલ ખજૂરભાઈની વિરુદ્ધ યુટ્યુબમાં જૂનો વિડીયો જોઈ લો બસ. જય માતા.
કે આજે ડબ્બામાં તું શું લાવેલો?
બિસ્કિટ.
તું?
બિસ્કિટ.
તું?
બિસ્કિટ.
તે બધા બિસ્કિટ જ લાવે, શાક ને રોટલી કોઈ નહીં લાવે, પૌષ્ટિક ભોજન.
એ ખજૂર, તારા માટે નાનું કૂતરું લાવું કાલે?
કૂતરું?
હા.
મારા માટે?
હા.
આ, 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 લેટો આવજે.
તો કાલે છે ને સન્ડે છે, હું તારા માટે નાનું કૂતરાનું બચ્ચું લઈને તારા ઘરે આવ્યા, ઓકે?
આ, કૂતરાનું બચ્ચું. યસ યસ યસ, કાલે આવજે હે કે.
અત્યાર સુધી ખજૂરે આપને મામું બનાવ્યો.